કોઈ.
નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસને બપોરનો પોણા એક જેટલો સમય થયો છે અને આપણે અત્યારે હળવદ તાલુકાના સુખપર પાસે જે ખારી નદીનો ચેકડેમ છે ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ તો જે આજે સવારથી જ ફોન અને મેસેજ મેસેજ આવી રહ્યા હતા કે જે ચેકડેમ છે તે તૂટવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે અને જેને લઈને જ આપણે હળવદ તાલુકાના મામલતદાર છે તેમની સાથે પણ સંપર્ક કર્યો હતો અને તેમનું ઇન્ટરવ્યૂ પણ કર્યું હતું અને જે બાબતે આપણે પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે આ માત્ર અફવા છે, આ કોઈ ડેમ અત્યારે તૂટે એવી કોઈ સંભાવના નથી. અને આપણે ખાસ તો આ ડેમ છે ત્યાંથી આપણે લાઈવ છીએ અને દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છીએ. તો હળવદ તાલુકાના ઢવાણા ગામે જે સત્તર લોકો તણાયા હતા તેની એક વખત માહિતી આપી દઉં તો હળવદ તાલુકાનું જે ઢવાણા અને નવા ઢવાણા જે ગામ છે ત્યાં રવિવારે સાંજે આઠથી નવ વાગ્યાના અરસામાં સત્તર લોકો ટ્રેક્ટર ટ્રોલીમાં બેસી અને નદી પાર કરી હતા કોઝવે પર, અને આ કોઝવે પર પહોંચતાની સાથે જ પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા હતા અને તણાઈ ગયા બાદ સત્તર લોકો નવ લોકોનો જીવ બચાવી લેવામાં આવ્યો છે, એટલે કે તેઓનું રેસ્ક્યુ સફળ કરી લેવામાં આવ્યું હતું. અને ત્યારબાદ રવિવાર કાલે ગઈકાલે આજે મળ્યો છે. એટલે અત્યારે આપણે જે આ ચેક ડેમ છે તે તૂટવાની કોઈ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, ત્યાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ અને લાઈવ બતાવી રહ્યા છીએ કરી રહ્યા છીએ. જે સુખપર પાસે ખારી નદીનો આવેલો છે તે ચલો તરતો છે અને કોઈ પણ જગ્યાએ ક્યાંય નુકસાન તો છે નહીં. અને અત્યારે જે ચેક ડેમ છે તેની ઉપરથી પાણી વહી રહ્યું છે અને નદીના જે આગળ જતા જે ખારી નદી છે તે આગળ ઘણાનો ભૂતવડા થઈ માલણિયા થઈ અને રણમાં રણમાં ભળી જશે. પરંતુ એ નદીમાંથી ચેક ડેમમાં ક્યાંય નુકસાન નહીં છે અને જેને લઈ ચેક ડેમ તૂટવાની સંભાવના છે, પરંતુ ચેક ડેમ સહી સલામત છે. વાતચીત કરી અને એટલે જે મેસેજ અને ફોન આવી રહ્યા છે તે બાબતે દર્શક મિત્રોને સ્પષ્ટતા કરી દે કે આ માત્ર અફવા છે, ચેકડેમ તૂટવાની કોઈ સંભાવના હાલમાં દેખાતી નથી. આ કદાચ સમય વીતશે અને ત્યારબાદ કદાચ નુકસાન થાય તો વાત અલગ છે, પરંતુ હાલની સ્થિતિએ ચેકડેમ સહી સલામત છે અને લોકો કોઈ પણ જગ્યાએ ભયનું કે અફવામાં આવવું નહીં. અને મહિલાની લાશ મળી આવી હતી, પરંતુ આજે જે બાળકો હોવાની પણ જાણકારી મળી રહી છે. એટલે ટોટલ નવ વ્યક્તિઓ હળવદ તાલુકાનો જે આ કહેવાય છે કે ખારી નદીના જે જે પાણી વહી રહ્યું છે અને જ્યાંથી તમે જોઈ રહ્યા છો અને અત્યારે જે ચેકડેમ જોઈ રહ્યા છો તે ખારી નદીનો છે અને આ ખારી નદી ઉપરથી જે ચેકડેમ ઉપરથી પાણી વહી રહ્યું છે અને કોઈ પણ જગ્યાએ ક્યાંય છે નહીં, લોકોએ અફવામાં આવવું નહીં અને કોઈ પણ જગ્યાએ વરસાદને લઈ અને વરસાદની પાણી ભરાયું હોય જેમાં તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘર બહાર નીકળવું નહીં અને સાથે જ સલામત સ્થળે રહેવું, પરિવારજનોનું ધ્યાન રાખવું અને જ્યાં પણ કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય ત્યાં કોઈએ વાહન લઈને નીકળવું નહીં. આવી તમામ સૂચનાઓનું પાલન કરવું જેથી કરીને દુર્ઘટનાઓ ટાળી શકાય. અને અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે ખારી નદીનો ચેકડેમ છે તે છલોછલ ભરાઈ ચૂક્યો છે અને ઉપરથી મસ્ત પાણી વહી રહ્યું છે અને જે ચેકડેમ તૂટવાની જે અફવા ફેલાઈ હતી ત્યાંથી આપણે રિયાલિટી ચેક કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ ક્યાંય ડેમમાં નુકસાન થયું નથી. આગળ જતાં સમય જતાં નુકસાન થાય તો વાત અલગ છે, હાલમાં કોઈ જગ્યાએ ક્યાંય નુકસાન નથી અને વહીવટી તંત્ર પણ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે કોઈ જગ્યાએ ક્યાંય નુકસાન નથી. અને ખાસ તો આપણે તેના માટે જ લાઈવ થયા હતા કે જે છે કે હળવદ તાલુકાનો સુખપર પાસે જે ખારી નદીનો પુલ ચેકડેમ છે તે તૂટવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તેને લઈને જ આપણે દર્શક મિત્રોને જાણકારી આપી કે ડેમમાં કોઈ જગ્યાએ ક્યાંય ક્ષતિ નથી, પરંતુ નદીના પટમાં અવરજવર નહીં કરવી તેવી પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આભાર મિત્રો.